નમસ્કાર, એમ એસ લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આટલા સમયના વિરામ પછી આજે સાવનિયો મન મૂકીને મહેકી રહ્યો છે, ત્યારે ઘોઘંબા તાલુકામાં આજે એક કલાકની અંદર ત્રણ ઇંચ જેટલો વરસાદ વરસી જવા પામ્યો હતો. ઘોઘંબાના નદી, નાળા અને તલાવો ભરાઈ જવા પામ્યા હતા. ઘોઘંબાનો કુલ વરસાદ બાવીસ પોઈન્ટ પાંચ સેન્ટીમીટર જેટલો નોંધાવા પામ્યો હતો. ઘોઘંબાના કરાર ડેમની અંદર નવી આવક ચાલુ થતાં ભયજનક સપાટીથી ચૌદ મીટર સુધી ડેમ અધૂરો રહેલો છે.